યુનિવર્સિટી રોજગાર માહિતી અને માર્ગદર્શન કેન્દ્ર, vadodara દ્વારા યુનિવર્સિટી એમ્પ્લોયમેન્ટ ઇન્ફોર્મેશન એન્ડ ગાઇડન્સ બ્યુરો ખાતે રોજગાર ભરતી મેળાનું આયોજન કરેલ છે. ત્રણ જેટલી કંપનીઓ, 30 જેટલી જગ્યા માટે 50 જેટલા ટેકનિકલ અને નોન ટેકનિકલ ઉમેદવારો ભાગ લીધો હતો. જેમાં BE mechanical, electrical, MBA, MCom, MCA, MSW કોઈપણ અનુસ્નાતકની લાયકાત ધરાવતા અનુભવી અને બિન અનુભવી 35 વર્ષ સુધીની મહિલા અને પુરુષ ઉમેદવારો ભાગ લીધો. ભરતી મેળામાં ઉમેદવારોને ભરતી મેળામાં કમ્યુનિકેશન સ્કિલ વિષય પર સેમિનાર યોજાયો હતો. તેમજ વિદેશમાં રોજગારીની શિક્ષણ અને રોજગારીની તકો તેમજ સેફ લીગલ માઇગ્રેશન અંગે તેમજ સ્વરોજગાર અને વોકેશનલ તાલીમ તેમજ એન્ટરપ્રેન્યોર ડેવલપમેન્ટ માટે તકો અને ઓનલાઈન રોજગારી માટે તેમજ રોજગારલક્ષી અનુબંધમ અને એનસીએસ પોર્ટલ અંગે નિઃશુલ્ક માર્ગદર્શન ઉમેદવારોને આપવામાં આવ્યું હતું. યોજાયેલ ભરતી મેળામાં યુઈબીના નાયબ વડા અલ્પેશ ચૌહાણની સહિત જુદી જુદી કંપનીઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા અને ઉમેદવારોના ઇન્ટરવ્યૂ લીધા હતા અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ઉમેદવારોને નોકરીની તકો પણ આપવામાં આવી હતી.
મારું નામ પરમાર ભૂમિકા છે. હું vadodara લોકલાઇટ જ છું. મેં આમ અપ્લાઇડ કેમેસ્ટ્રી એમએસસી કરેલું છે અને મેં ફાર્માસ્યુટિકલ કાં તો કેમિકલ કંપની માટે અપ્લાય કર્યું છે. અહીંયા આ જે આયોજન કરવામાં આવ્યું છે, જે અનએમ્પ્લોયમેન્ટ લોકો માટે, જે બહુ ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમે પેપરમાંથી અમને જાણ મળી હતી તો અમે અહીંયા ભાગ લેવા માટે આવી રહ્યા છે અહીંયા આગળ. હા, જે રીતે અંદર ચાલી રહ્યું છે કમ્યુનિકેશન અને જે રીતે અમને ટ્રીટ કરી રહ્યા છે એ વખત, એના પરથી તો લાગે છે કે ફૂલ સક્સેસફુલ થઈ શકે છે આ પ્લાન અને અમને સારો એવો રિસ્પોન્સ મળી શકશે હવે. હા, બને એમ આવવું જોઈએ અહીંયા આગળ અને કરવું જોઈએ, અપ્લાય કરવું જોઈએ. આ બહુ ખૂબ સારી તક છે, જે આપણે બહાર એમનેમ બધે ફરી રહ્યા છે એના કરતાં આ બહુ ખૂબ સારું આયોજન કરી રહ્યું છે.
અને મારું નામ ધ્યાની છે. અહીંયા વડોદરાથી જ આવી છું મેં. અને ખૂબ સારું છે કે અમને કોઈ સારી નવી તક મળી શકે છે. ઘણા બધાને છે, એના માટે આપણાને મળી શકે છે સારી એવી તક.
યુનિવર્સિટી એમ્પ્લોયમેન્ટ બ્યુરો vadodara ખાતે આજરોજ ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં મુખ્યત્વે ખાસ કરીને જે બીઈ થયેલા અને માસ્ટર એટલે કે ગ્રેજ્યુએશન પછીના જે કોર્સ છે, એમકોમ, એમબીએ, બીએસસી થયેલા અને ટેકનિકલમાં બીઈ થયેલા ઉમેદવારોને રોજગારીની તકો પ્રાપ્ત થાય તે માટે આજે ત્રણ જેટલી કંપનીઓ છે, જેમાં સર્વિસ સેક્ટરની બે છે અને ટેકનિકલ માટે એક કંપની આજે ઉપસ્થિત છે. સાથે ઉમેદવારોને આજે ખાસ જે આગામી નોકરીમાં કોમ્યુનિકેશન સ્કિલ કઈ રીતે ડેવલપ કરવી તેનું ખાસ માર્ગદર્શન આપવામાં આવ્યું છે. ઓવરસીઝ એટલે વિદેશ રોજગારી અને શિક્ષણ માટે કઈ રીતે તકો છે એનું પણ ખાસ માર્ગદર્શન ઉમેદવારોને આપ્યું છે. અને અત્યારે જે ગવર્મેન્ટના રોજગારલક્ષી જે ઓનલાઈન પોર્ટલ છે, અનુબંધમ પોર્ટલ અને એનસીએસ પોર્ટલ વિશે પણ ખાસ ઉમેદવારોને રોજગારલક્ષી માર્ગદર્શન આપવામાં આવ્યું.